તો ગાઈસ, આ છે અમારા બીજા યુટ્યુબર.
ગોપાલ. અત્યારે
હેલો ગાઈસ, આવી ગયા છે અમે. ડેકોરેશન કર્યું છે અહીં કરતા એના કેવલના. હા ભાઈ છે ને આ ભાઈ સાફ સફાઈ કરે. ગાઈસ, આપણે ખાઈ બાઈ લીધું અને ખાઈને જાય બહાર દઈ દીધું ને કેવલ આવે છે માથે ભેગો, કેમ કે આવે તો મને આવવા દઈ ને એમ. તો હવે અમે બે જાય. હવે આગળ અંધારો આવી જાય એટલે મેં કંઈ દેખાવું નહીં. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારો એક ફરીથી નવા વિડીયો. આપણે આજે આવી ગયા છે એક નવો વિડીયો લઈને. તો આપણા વિડીયો બનાવી લેજો અને વિડીયો મજા આવે તો આ લગી જજો હો. તો આ આપણો દોસ્તાર છે રખડવાળા. આ બે પેડા નટુ, આ એક નટુ તમે આ જોઈએ છે ફૂલ. એને આ છે ને હોટસ્પોટ કરવાનું કીધું ને એને બળ પડ્યું હતું એ રિહાણો એને સિગ્નેચર ગાવી. ગાઈસ, આપણે એને આ છે ને ગણપતિ બાપાનો છે ને મંડપ ડેકોરેશન કરવાનું છે. તો વિડીયોમાં બનાવી રહેજો અને સેટ લગી જોઈજો. ગાઈસ, આપણે ખાઈ બાઈ લીધું અને ખાઈને જાય બહાર દઈ દીધું ને કેવલ આવે છે માથે ભેગો, કેમ કે આવે તો મને આવવા દઈ ને એમ. તો હવે અમે બે જાય. હવે આગળ અંધારો આવી જાય એટલે મેં કંઈ દેખાવું નહીં, તો વાંધો નહીં, થોડા થોડા દેખાવું. હવે અમે મંડપનું ડેકોરેશન કરવાનું છે ગણપતિનું. અડધું તો કરી નાખ્યું, અડધું થોડુંક જ રહ્યું છે. તો વિડીયો બનાવી રહેજો અને ઘણા બધીને તમને દેખાડ્યું, ઘણા બધી ડેકોરેશન છે એટલે બીજા કરેલા છે. હું તો ખાલી કંઈક કંઈક જાતો જાતો હતી. પછી હવે જોઈએ આપણે ઘણા જાહું આપણે બહાર ગામમાં, તો તમને બતાડ્યું. તો વિડીયો બનાવી રહેજો અને મળીએ આગળ. તો ગાઈસ, આ છે અમારા બીજા યુટ્યુબર.
ગોપાલ. અત્યારે
ને દુકાને ભેગા થઈ ગયા છે આ લોકો.
આ વિડીયો તમે બતાવો.
હા, બતાવો નહીં યાર.
હા, જો.
અડધાનો કટકો.
ભાઈ ભાઈ, અમારે શીલ્ડ હો. હા, કાળિયા કર્યો કટકો મારો એટલે છોટી ગયો ભાઈ.
હા, પણ
સીટી તો વાગે.
હા.
તમારે બટલર ભાઈ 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 ને થંડન કાઢી ગયા બરાબરની, કઈ ઘટે નહીં. એટલે અમે બસ ડેપોમાંથી અત્યારે છૂટા પડી ગયા. બસ ડેપોમાં અમારે 11-12 વાગે જમા થવાનું, એક આઈસ્ક્રીમ લઈ અને એમ કે જેટલી લેવાની હોય એ બધું લઈને અમારે ઘેર વહી જવાનું. અત્યારે મચ્છર ઘેર કરડતા હોય એટલે અહીંયા વહી આવે મચ્છર મારવા. આ બે ત્રણ તો કરડી ગયા.
ચાલો મળીએ આગળ. હેલો ગાઈસ, આવી ગયા છે અમે. ડેકોરેશન કર્યું છે અહીંયા કરતા એના કેવલના. હા ભાઈ છે ને આ ભાઈ સાફ સફાઈ કરે. એમ નહીં કહેતા કે છોકરીઓનું કામ છે. મારો ભાઈ દાદા ભાઈ, ભાઈ એ ડેકોરેશનનું છે સ્પેશિયલ. અબે તેરી તો મેં કુછ કહેને વાલા નહીં. તો એ કામ થાય સાફ સફાઈ કરતો હોય ઓલા પર જો આ ટૂટો થઈ જશે તોય ખળ ને દે અને કરવું પડે મારો ભાઈ, ગણપતિ માંડવો હોય તો. તો હાલો આગળ થોડુંક ડેકોરેશન હસતા બાકી છે, તો પછી તમને બતાડીએ આગળ. તો ભાઈ ફાઇનલી ડેકોરેશન થઈ ગયું છે. જો તમે ખાલી અહીંથી પણ આ જવાબ આ એમ બોર્ડ મારો હતો, હળગી બળગી જાય તો કંઈ નક્કી નહીં. એટલે કે ભાઈ એટલા વિડીયો હોય તો જોઈ લેજે ભાઈ, હળગી જાય તો અમને કહેતો નહીં. ના આ જો ખાલી આ ચોક જોરદાર ડેકોરેશન છે. માન માન કર્યું, કેટલી મહેનતથી. આ અહીંયા એક અહીંયા લાઇટ મારીશ ને એક અહીંયા આ બંધ થઈ ગઈ થાય, હા થાય. અહીંયા મારીશ ને લાઇટ મારીશ. તો ચલો મળીએ આગળ.
पैसा ही पैसा होगा।
એટલો આન પર બાજરો છે કે તમે જવા દેજો.
पैसा ही पैसा होगा।
તો અરે બે બે ની નોટો ને દસ દસ ની નોટો ને સિક્કા બંધ થઈ ગયા હવે. હવે આન પર લોટું આવીશ.
એમાં પૈસા તો આમ ઉડાડું.
એમને ઉડે નહીં પણ પડી જાય હેઠા.
4 રૂપિયા.
હા તો ચાર નોટ, ચારની નોટ ને 100ની નોટ.
100ની, 9 રૂપિયાની નોટ કોઈ દી તમે જોઈ નહીં છે. 3ની નોટ.
આઠની નોટ વહી ગઈ, હાથની નોટ વહી ગઈ.
ये क्या है?
સમીર રમતા હતા ફ્રી ફાયર ના બધા ફ્રી ફાયર રમે. જો આને આને શું થાય તારે? આ રમે. આ બંદાને જોઈ રહ્યા છો તમે. એટલે એ ખાલી કોઈક એક ગેમ રમે આપી એમ સ્ટાર્ટ, બાકી ફ્રી ફાયર બી ફાયર રમતો નથી હોય. આપણે માણસો મંદિરમાં છે. જો આ ઢોલ વગાડવાની તૈયારી કરે છે આવડા.
આમાં ડાકલાય વગડે.
બીજા બધા અહીંયા બીજા છે ચાર પાંચ જણા અહીંયા. અમારો જીતીનભાઈ કઈ નથી જોવા મળતો. જીતીનભાઈ કઈ ગયા?
ભાઈ ઘેર જરા
આમાં જીતીનભાઈ આવી.
ખાવાનું ગામ જ ખખડે.
હું આ જીતીનભાઈ શું કેવા યુટ્યુબમાં આપણે કંઈક જીતીનભાઈ?
લાઈક કરો.
બીજું તો કહી દઉં કરવાનું.
સરપ્રાઈઝ કરો.
ક્યાં બોલે?
સરપ્રાઈઝ.
આપા દિવસમાં આવા આપા આવી જાવ ને પછી કહું.
સરપ્રાઈઝ કરો.
હું પહેલેથી બોલે હરખ્યું છે.
લાઈક કરો, શેર કરો और સરપ્રાઈઝ કરો.